દમણ પોલીસે સોશિયલ મીડિયા પર મિત્રતા કરીને લોકોને લૂંટતા ગેંગના સભ્યોને પકડવામાં સફળતા મેળવી છે. આ ગેંગના સભ્યો પોતાને ઉચ્ચવર્ગીય પરિવારના સભ્યો તરીકે રજૂ કરીને સોશિયલ મીડિયા દ્વારા લોકો સાથે મિત્રતા કરતા હતા અને પછી તેમને લૂંટતા હતા. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસના રોજ સુરતના એક રહેવાસીએ કોસ્ટલ પોલીસ સ્ટેશન કડૈયામાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદીએ જણાવ્યું કે તેમની ફેસબુક પર રિયા સિંહ નામની એક મહિલા સાથે મિત્રતા થઈ હતી. થોડા દિવસોની વાતચીત બાદ ચૌદ પાંચ બે હજાર પચીસના રોજ તેઓ રિયા સિંહ અને તેની સહેલી લાલી સાથે સુરતથી દમણ આવ્યા હતા. દમણમાં દેવકા સીફેસ રોડ પર ફર્યા બાદ એક હોટલમાં રોકાઈને રાત્રે ભોજન કર્યા બાદ ફરિયાદી સૂઈ ગયા હતા. પછી સવારે ચાર પંદર વાગ્યે જ્યારે તેઓ જાગ્યા ત્યારે બંને મહિલાઓ ગાયબ હતી અને તેમની સોનાની ચેન, બ્રેસલેટ અને મોબાઈલ ફોન પણ ચોરાઈ ગયા હતા. પોલીસે ફરિયાદના આધારે કેસ નોંધીને તપાસ શરૂ કરી હતી. સીસીટીવી ફૂટેજ, હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસની મદદથી આરોપીઓની ઓળખ કરવામાં આવી હતી. આરોપીઓ સતત પોતાનું લોકેશન બદલતા હતા, પરંતુ પોલીસની સતર્કતા અને સતત પ્રયાસોના કારણે બંને મહિલા આરોપીઓને પકડવામાં આખરે સફળતા મળી. પોલીસ પૂછપરછ દરમિયાન બંનેએ ગુનો કબૂલી લીધો હતો અને જણાવ્યું કે ચોરાયેલો માલ તેમણે અંકલેશ્વરમાં એક દુકાનમાં વેચ્યો હતો, જે બાદ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને દુકાનદારની પણ ધરપકડ કરીને ચોરાયેલો મુદ્દામાલ રિકવર કરી લીધો હતો. પકડાયેલા ત્રણ આરોપીઓ રામલાલી સંજય સહાડે, કંચન લતા સિંહ અને તેજસ રમણભાઈ વસાવા પૈકી રામલાલી અને કંચન પર અગાઉ પણ ગુનાઓ નોંધાયેલા છે. આ ગેંગ પોતાને ઉચ્ચવર્ગીય પરિવારોના સભ્યો તરીકે રજૂ કરીને સોશિયલ મીડિયા દ્વારા લોકો સાથે મિત્રતા કરતી હતી. પછી તેમને ભ્રમણ અથવા પાર્ટીના બહાને બોલાવીને શરાબ પીવડાવીને બેભાન કરી દેતી હતી અને તેમની પાસેથી કિંમતી વસ્તુઓ ચોરી કરતી હતી. દમણ પોલીસે જાહેર જનતાને આવી લેભાગુ ટોળકીઓથી સાવધાન રહેવાની અપીલ કરી છે.
इन्वेस्टिगेशन में हमने जो भी टेक्निकल एनालिसिस है, C C T V footage, source information के बेस पे हमने तुरंत ही जो लेडीज़ हैं उनको हमने आइडेंटिफाई कर लिया था और टीम हमारी लगातार लगी हुई थी और कुछ ही दिनों में हमने दोनों लेडीज़ को अरेस्ट कर लिया है। लेडीज़ लगातार अपनी लोकेशन चेंज कर रही थी। उसके बाद आगे की इन्वेस्टिगेशन में उन्होंने बताया कि अंकलेश्वर में एक दुकान पे उन्होंने सोना दिया था, तो अंकलेश्वर से जो रिसीवर है उसको भी हमने गिरफ्तार कर पूरा सोने और मोबाइल फोन की जो बरामदगी है वो आरोपी को पहुंचने में इसमें जो है उन्होंने फेसबुक के थ्रू करी थी, तो फेसबुक पे जो उन्होंने नाम दिया वो अलग नाम था, रिया कुमारी नाम दिया था, अलग से अलग नाम है जो सोशल मीडिया के एनोनिमिटी का उन्होंने इस्तेमाल किया, उस वजह से उनको पकड़ने में ऑब्वियसली दिक्कत थी, बट हमारी टीम लगातार मेहनत करी, सारी लीड्स पे काम करके उनको आइडेंटिफाई किया और उनको पकड़ा और पूरी बरामदगी भी हो गई है। ये आरोपियों को हमने, वो बारी बारी अपनी लोकेशन चेंज कर रही थी, तो फाइनली उनको हमने यहाँ दमन में अरेस्ट किया। मैं लोगों को इसमें यही निवेदन करना चाहूँगा, लोगों से रिक्वेस्ट करना चाहूँगा कि फेसबुक या फिर किसी भी सोशल मीडिया पे थ्रू आप दोस्ती करते बड़ा सतर्क रहिए। जिनसे आप लोग मिले नहीं हैं उनसे आप दोस्ती करके उनके कॉन्फिडेंस में आके आपका फाइनेंशियल लॉस भी हो सकता है, इमोशनल लॉस भी हो सकता है। तो हमेशा स्ट्रेंजर से सोशल मीडिया पे दोस्ती करते बड़ा सतर्क रहिए। ऐसा कुछ भी आपके साथ कोई धोखाधड़ी ऐसी होती है तो एक सौ बारह पे आप तुरंत पुलिस को कॉल कर सकते हैं और जो साइबर केसेस हैं उसमें आप स्पेशली वन नाइन थ्री ज़ीरो पे तुरंत कॉल करें या फिर cyber crime dot G O V dot in पर अपनी कंप्लेंट को दर्ज करवाएं।
એક અઠવાડિયા અગાઉ વલસાડની જૂની કલેક્ટર ઓફિસ પાસે મૂકેલી નેનો કારની ચોરી થવાની ઘટના બનતા સિટી પોલીસની ટીમે દોઢસોથી વધુ સીસીટીવી કેમેરા ચેક કર્યા બાદ બાતમી મળી કે કાર ચોરીનો આરોપી ધરમપુર વલસાડ થઈ પારડી જવાનો હોવાથી પોલીસની ટીમે વલસાડના અટક પારડી વાંકી નદી પાસેથી સુખાલાનો આરોપીને ઝડપી પાડ્યો છે. વલસાડના અબ્રામા સુદાનગર પ્લોટ નંબર પંદર પોલીસ હેડક્વાર્ટર રોડ પર ફૈઝલ મુનાવર શેખ રહે છે. તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ વલસાડના જૂની કલેક્ટર ઓફિસ પાસે પોતાની nano car number G J fifteen C F double five nine વનને park કરી વલસાડ સિટી પોલીસ મથકમાં કામ અર્થે ગયા હતા. જે બાદ પરત આવી જોઈ તો પાર્કિંગવાળી જગ્યામાં પોતાની કાર જોવા નહીં મળતા વલસાડ સિટી પોલીસ મથકમાં ચોરી અંગેની ફરિયાદ નોંધાવી હતી. ચોરી અંગે વલસાડ સિટી પોલીસ મથકના પ્રથમ તપાસ કરનાર પીઆઈ બીડી જીતિયા, જે બાદ પીઆઈ ડીડી પરમાર તેમજ તેમની સર્વિલન્સની ટીમ સાથે જિલ્લાના દોઢસોથી વધુ સીસીટીવી કેમેરાઓમાં વાહન અંગે તપાસ કરવામાં આવી હતી. વાહન ચોરી કરનાર આરોપી કપરાડા સુખાલા વિસ્તારનો હોવાની જાણ થઈ હતી. જે અંગે વલસાડ સિટી પોલીસ મથકના કર્મચારીઓને બાતમી મળી કે ચોરી થયેલ નેનો કાર કોઈ ઈસમ ધરમપુર બાજુથી વલસાડ થઈ પારડી જનાર છે. જે બાતમીના આધારે નેનો કાર સાથે આરોપી હિતેશ છોટુભાઈ પટેલ રહે નિશાળ ફળિયું સુખાલાને વલસાડના અટક પારડી પાસેના વાંકી નદીના પુલ પાસે સર્વિસ રોડ પાસેથી કાર સાથે ઝડપી પાડ્યો હતો. આરોપી હિતેશ પટેલની પોલીસે પૂછપરછ કરતા તેમણે બે હજાર ઓગણીસની સાલમાં નેનો કારના ત્રણ હપ્તા ભરી ન શકવાના કારણે ગાડી ફાઇનાન્સ દ્વારા રિકવર કરવામાં આવેલ હતી. ત્યારબાદ પણ આરોપી હિતેશ છોટુભાઈ નામે સદર ગાડીના ઈ ચલણ આવતા હોય, જેથી પોતાની કાર વલસાડની જૂની કલેક્ટર કચેરી બહાર પાર્કિંગ કરેલી જોવા મળતા તેમણે ડુપ્લિકેટ ચાવી વડે કારની ચોરી કરી ગયો હતો. પોલીસે આરોપી હિતેશ છોટુ પટેલ પાસેથી પચાસ હજાર રૂપિયાની નેનો કાર, એક મોબાઈલ ફોન કિંમત રૂપિયા પાંચ હજાર મળી કુલ પંચાવન હજારના મુદ્દામાલ સાથે આરોપીની ધરપકડ કરી હતી. પકડાયેલા આરોપી હિતેશ પટેલ સામે નાનાપોંઢા પોલીસ મથક અને પલસાણા પોલીસ મથકમાં દારૂના કેસ નોંધાયા છે.
સંઘ પ્રદેશ દમણમાં પોલીસ વિભાગ દ્વારા સડક સુરક્ષા અભિયાન અંતર્ગત છેલ્લા બે સપ્તાહોથી જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ અભિયાન અંતર્ગત સંઘ પ્રદેશની દરેક ગ્રામ પંચાયતોમાં ગ્રામ સભાઓ યોજાઈ હતી, જેના અનુસંધાને દમણની સરકારી એન્જિનિયરિંગ કોલેજ ખાતે વિદ્યાર્થીઓ માટે એક ખાસ જાગૃતતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને માર્ગ સલામતી સાથે જોડાયેલા નિયમો અને કાયદાઓ અંગે જાણકારી આપવામાં આવી હતી. તેમજ દ્વિચક્રી વાહન ચલાવતા સમયે હેલ્મેટ પહેરવાનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. હેલ્મેટ પહેરવાથી ફક્ત કાયદાનું જ પાલન નથી થતું, પરંતુ અકસ્માતની સ્થિતિમાં વ્યક્તિનો બચાવ પણ થાય છે. એક નાનકડી સાવધાની આખા પરિવારને વિખેરાતો બચાવી શકે છે. કાર્યક્રમમાં હાજર વિદ્યાર્થીઓને માર્ગ સુરક્ષા અને હેલ્મેટના સંદર્ભમાં પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા, જે પૈકી સાચા જવાબો આપનાર વિદ્યાર્થીઓને પુરસ્કાર સ્વરૂપે હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના સમાપન દરમિયાન વિદ્યાર્થીઓને પોલીસ અધિકારીઓ દ્વારા હેલ્મેટ સુરક્ષા સંકલ્પના શપથ લેવડાવવામાં આવ્યા હતા, જેમાં દરેક વ્યક્તિએ હેલ્મેટ પહેરવી અને સડક સુરક્ષાના નિયમોનું પાલન કરવાની પ્રતિજ્ઞા લીધી હતી. કાર્યક્રમમાં આઈજી મિલિંદ મહાદેવ દુંબરે, એસપી કેતલ બંસલ, એન્જિનિયરિંગ કોલેજના આચાર્ય અવિનાશ ચૌધરી, પીએસઆઈ શશીસિંહ, ટ્રાફિક વિભાગના એન્થોની લોઇડ સહિત કોલેજના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
मैं पब्लिक को यही कहना चाहूँगा कि ट्रैफिक नियम आपकी सुरक्षा के लिए है, समाज की सुरक्षा के लिए है। इस ट्रैफिक नियमों का आप दिल से पालन कीजिए, जिसके कारण हम हमारी आदत में ये डालें कि ट्रैफिक को, रूल्स को हम फॉलो करें और एक ट्रैफिक कल्चर हमारे सोसाइटी में पैदा हो, जिसके कारण हमारे सोसाइटी में एक मैसेज जाए कि ट्रैफिक रूल्स केवल चालान बचाने के लिए नहीं है, बल्कि खुद की और औरों की सुरक्षा के लिए है। मैं ये चाहूँगा कि आप ट्रैफिक के रूल्स को फॉलो करें ताकि आपके पास चालान ना आए, और अगर आप नहीं फॉलो करेंगे तो फिर चालान अपने आप काम करेगा।
રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં વાપીમાં વિશ્વ પર્યાવરણ દિવસની શાનદાર ઉજવણી. રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં વાપી મહાનગરપાલિકા દ્વારા પદ્મભૂષણ રજ્જુભાઈ શ્રોફ ઓડિટોરિયમમાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. નાણામંત્રીના હસ્તે વાપીના લખમદેવ તળાવ અને ચલાના અટલ બિહારી વાજપેયી જન ઉદ્યાનનું રીડેવલપમેન્ટ વાપીની મેરિલ કંપની દ્વારા સીએસઆર ફંડમાંથી કરવામાં આવનાર હોવાથી તેનું ડિજિટલ અનાવરણ કરવામાં આવ્યું હતું. તેમજ નાણામંત્રીના હસ્તે સંકુલમાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વાપી મનપાના ડેપ્યુટી કમિશનર આસ્થા સોલંકી, અશ્વિન પાઠક, મેરિલ કંપનીના ડાયરેક્ટર નાનુભાઈ બાંભરોલિયા, વેલ્સપન કંપનીના પ્લાન્ટ હેડ નીરજ આર્યા અને વાપી શહેર સંગઠનના પ્રમુખ મનીષ દેસાઈ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
મારા પરિવારથી માર્કેટમાં કોઈ પણ સામગ્રી નો ઉપયોગ કરીશ. હું ગામે.
આજે વિશ્વ પર્યાવરણ દિવસે સમગ્ર દેશવાસીઓને ખાસ શુભેચ્છા આપું છું અને આપણે સૌ વિશ્વના પર્યાવરણમાં અને ભારતના પર્યાવરણ જાળવણી માટે કટીએ અને એમાં જે કંઈ પણ પ્રયત્નો કરવામાં આવે એમાં આપણે ભાગીદાર બનીએ. જે રીતે વિશ્વ ક્લાઇમેટ ચેન્જના અસહ્ય વેદનાથી પીડાઈ રહ્યું છે, ત્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજીએ સૌ પ્રથમવાર ગુજરાતમાં ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ શરૂ કર્યું, સાથે સાથે સોલાર પોલિસી બનાવી અને સમગ્ર વિશ્વને ઝીરો કાર્બન બે હજાર સિત્તેર સુધીમાં કરવાનું આહવાન કર્યું અને એના ભાગરૂપે બે હજાર ત્રીસમાં આપણો દેશ પાંચસો ગીગાવોટ રિન્યુએબલ એનર્જી, એટલે કે પવન ઉર્જા, સોલાર ઉર્જા, હાઇડ્રો ઉર્જા સાથે સમગ્ર વિશ્વમાં સૌથી મોટો પગલું લઈને આગળ વધી રહ્યું છે. ત્યારે આપણે સૌ એમણે આપણને મિશન લાઈફ, એટલે કે દરેક વ્યક્તિ પોતાના જીવનમાં દરેકે દરેક જીવનના તબક્કે સવારથી ઉઠીને સાંજ સુધીમાં આપણા જીવનમાં જેટલી પણ આપણે ક્રિયા કરીએ એમાં પર્યાવરણનું ધ્યાન રાખીએ. એમાં ખોરાકથી લઈને એનો ઉપયોગથી લઈને જે કંઈ પણ કચરો થાય એ કચરાનો પણ નિકાલ કેવી રીતે કરીએ એ બતાવવામાં આવ્યું છે. એટલે આપણે સૌ આ બધા પ્રયત્નોમાં જોડાઈશું તો સમગ્ર વિશ્વમાં ભારત પર્યાવરણની જાળવણી માટે સૌથી અગ્રેસર રહેશે અને સાથે સાથે આપણે ક્લાઇમેટ ચેન્જમાંથી રાહત મેળવીશું.
અ, શરૂઆત અમે અમારા ઓફિસથી કરી છે. અમે અમારા ઓફિસમાં જે જનરલી મિટિંગ્સમાં સિંગલ યુઝ પાણીની બોટલ્સ યુઝ કરતા હતા એ અમે બેન કરી છે અને બધા સ્ટાફ માટે સ્ટીલ બોટલ્સ આજે બધાને આપી છે. આ જ રીતે અમે બધાની ઇન્ડસ્ટ્રી રિક્વેસ્ટ છે કે પોતાની ઇન્ડસ્ટ્રીમાં, કોમર્શિયલ એસ્ટેબ્લિશમેન્ટમાં, સ્કૂલ્સમાં બાળકોને, સ્ટુડન્ટ્સને અને અ, કામ કરતા એમ્પ્લોઈઝને બધા સ્ટીલ બોટલ કે બ્રાસ બોટલ, આ પ્રકારની રિયુઝેબલ બોટલ્સ વાપરે અને સિંગલ યુઝ પ્લાસ્ટિકને બંધ કરે. સિંગલ યુઝ પ્લાસ્ટિક સૌથી મોટી પ્રોબ્લેમ છે. આપણે બેન, ઓફિશિયલી બેન થવા છતાં આપણને ખબર છે કે માર્કેટમાં ખુલ્લેઆમ વેચાય છે. આજે આપણા માધ્યમથી એક બાજુ અમારી બધા પબ્લિકને અપીલ છે કે તમે જઈને માર્કેટમાં ડિમાન્ડ કરો એટલે રિટેલરને મજબૂરીમાં રાખવું પડે. એ નાનો વેપારી હોય એની તકલીફ છે, પણ પેરેલલી જે તમે જઈ પોતાનું બેગ લઈને જાઓ તો પછી એને અમે બીજી બાજુથી ફોર્સ કરી શકીએ. પણ પેરેલલી જેટલા પણ ડિસ્ટ્રીબ્યુટર, સ્ટોકિસ્ટ જે માલ સપ્લાય કરે છે, આ બધાને અમારી તરફથી કડક ચેતવણી છે કે હવે વાપી વિસ્તારમાં આ કામ કરવાનું બંધ કરી દે. જે એવું પણ કોઈને પાસે માહિતી હોય કે ક્યાં એનો સ્ટોકનો ગોડાઉન છે, ક્યાં એ બધા માલ સ્ટોક કરે છે, એ માહિતી જે કોર્પોરેશનમાં આપે તો અમે એને રેડ કરીને એને બંધ પણ કરાવીશું અને એનું જે નાણાકીય નુકસાન થાય એની સંપૂર્ણ જવાબદારી એની પોતાની રહેશે, કારણ કે વર્ષોથી બધાને પહેલાં રિક્વેસ્ટની ફોર્મમાં કરવામાં આવ્યું હતું અને હવે સરકારના ઓફિશિયલ નોટિફિકેશન્સ છે કે સર્ટેન માઇક્રોનથી નીચેના સિંગલ યુઝ પ્લાસ્ટિક ઉપર બેન છે. અત્યારે પણ કોઈ એવું વેચાણ કરે તો એ પણ પ્રતિબંધિત છે. કોઈ પાસે એ માહિતી હોય તો અમારા ધ્યાન પર પણ લાવે. અમારી ટીમ પોતાની રીતે પ્રયાસ કરશે, પણ બધાનો સહયોગ મળે એમાં. પણ બીજી બાજુ બધા પબ્લિકને રિક્વેસ્ટ છે કે તમે જાતે પોતાનો બેગ લઈને જાઓ તો જે નાના રિટેલર હોય, નાના વેપારી હોય, એને પાસે એના ઉપર પ્રેશર હોય કે નહીં રાખે તો પછી એનો માલ નહીં વેચાય. એટલે તમે એક બાજુથી ડિમાન્ડ નહીં કરો અને બીજી બાજુથી આપણે સપ્લાયને કંટ્રોલ કરીએ તો આપણે પ્લાસ્ટિક પોલ્યુશનને બંધ કરી શકાય.
ગુરુવારના રોજ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે પ્રવાસન સાલ દમણ ખાતે ભાજપ ઉપાધ્યક્ષ દ્વારા વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું. દમણના દલવાડા સ્થિત શહીદ ભગતસિંહ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા વૃક્ષારોપણ કાર્યક્રમમાં પીપળો, કરંજ, જાંબુ સહિત વિવિધ જાતના ઝાડોનું આમંત્રિત મહેમાનોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત આગેવાનોએ વૃક્ષારોપણ કર્યું હતું અને પર્યાવરણ બચાવના સંકલ્પ લીધા હતા. દર પાંચમી જૂનના સમગ્ર વિશ્વમાં વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવવાનો હેતુ લોકોને પર્યાવરણના રક્ષણ વિશે જાગૃત અને સતર્ક કરવાનો છે. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે સમગ્ર વિશ્વમાં પર્યાવરણના રક્ષણ પ્રત્યે જાગૃત કરવા માટે અનેક પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. દર વર્ષે વિશ્વ પર્યાવરણ દિવસની એક ખાસ થીમ હોય છે. આ વર્ષની થીમ પ્લાસ્ટિક પ્રદૂષણનો અંત લાવવો છે. આજના વૃક્ષારોપણ પ્રસંગે દમણ ભાજપ ઉપાધ્યક્ષ નવીન પટેલ સાથે ભાજપ પ્રદેશ પ્રમુખ દીપેશ ટંડેલ, વસીદ સૈયદ, કલ્પેશ સીતારામ, કિરીટ માહ્યાવંશી સહિતના ભાજપ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.